અમેરિકામાં ફરી સક્રિય થયો વિશ્વનો સૌથી મોટો જ્વાળામુખી. હવાઈ ટાપુઓમાં સ્થિત વિશ્વનો સૌથી સક્રિય જ્વાળામુખી કિલાઉઆમાં વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ પછી લાવા 260 ફૂટ સુધી ઉછળ્યો અને જમીન પર ફેલાઈ ગયો. અમેરિકાના જ્વાળામુખી વિભાગે વિસ્ફોટનો વીડિયો જાહેર કર્યો છે અને સોશિયલ મીડિયા પર તેની માહિતી આપી છે. યુએસ જીઓલોજિકલ સર્વે અનુસાર, આ ઘટના HVOના B2 કેમ કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ જ્વાળામુખી 1983થી સક્રિય છે અને સમયાંતરે વિસ્ફોટ થાય છે. જ્વાળામુખી ફાટવાથી નીકળતો ગેસ લોકોને નુકસાન પહોંચાડી શકે છે, તેથી એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમેરિકન એજન્સીના જણાવ્યા અનુસાર, જ્વાળામુખી ફાટ્યા બાદ બહાર નીકળેલ રાખ દરિયાની સપાટીથી 6000થી 8000 ફૂટની ઊંચાઈએ ઉડી રહી છે. પવન અને તેને દક્ષિણ પશ્ચિમ તરફ લઈ જઈ રહ્યો છે. તિરાડમાંથી મુક્ત થતો સલ્ફર ડાયોક્સાઇડ વાતાવરણમાં હાજર અન્ય વાયુઓ સાથે ભળી શકે છે અને મનુષ્યો, પ્રાણીઓ તેમજ પાકને અસર કરી શકે છે. એ જ સમયે લાવાની જાડાઈ લગભગ 3 ફૂટ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.